સિહોર પંચશીલ સોસાયટી ખાતે પંચમુખી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી.
પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ઉપર.
સ્વાહા. હ્રીં બૃહસ્પતયે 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 સ્વાહા.
યજમાન
હ્રીં કેતવે હ્રીમ કેતવે હ્રીમ કેતવે હ્રીમ કેતવે હ્રીમ કેતવે હ્રીમ કેતવે હ્રીમ કેતવે સ્વાહા.
હાથ ઊંચા કરો.
હ્રીમ ભૌમાય સ્વાહા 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 હ્રીમ ભૌમાય સ્વાહા.
ઓમ પ્રિયંગુકલિકા શ્યામા રૂપેણ પ્રતિમં બુધં સૌમ્યં સૌમ્ય ગુણોપેતં तं બુધં પ્રણમામ્યહम्.
હ્રીમ બુધાય સ્વાહા હ્રીમ બુધાય સ્વાહા હ્રીમ બુધાય સ્વાહા હ્રીમ બુધાય.
સ્વાહા.
નમસ્કાર. અયોધ્યામાં શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને અત્યારનો જે સાડા બાર વાગ્યાનો સમય છે, અભિજીત મુહૂર્ત છે, ત્યારે આખા દેશમાં જે ઉમંગ છે, જે ઉમળકો છે અને જે ઉત્સાહ છે, એ ઉત્સાહ આપણા સિહોરમાં પણ છે. અને તેમાં પણ ખાસ કરીને વિશેષ એ છે કે જે સમયે જે અભિજીત મુહૂર્તમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એ જ સમયે આપણા સિહોરમાં નવાગામ કનિવાવ ખાતે પંચશીલ સોસાયટીમાં પણ પંચમુખા હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અને આપણી સાથે સોસાયટીના સૌ વડીલો અને રહીશો છે, એમની સાથે વાત કરીએ. શું નામ દાદા તમારું?
આનંદ ભટ્ટ.
આ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એની સાથે જ અહીંયા સોસાયટીમાં આ પંચમુખા હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, કેવો ઉમંગ છે સોસાયટીમાં અને કેવી રીતે ઉત્સવ ઉજવી રહ્યા છો?
ખૂબ જ બસ ખૂબ જ ઉમંગ છે અને ખૂબ જ સારી રીતે અમે ઉજવી રહ્યા છીએ. અને જે અયોધ્યામાં થઈ રહ્યું છે એવું જ અમારા ગામમાં નવા ગામ કનીવાવ અને સાથે સિહોર સિહોરના તમામ વ્યક્તિઓએ પણ અમને સહકાર આપ્યો છે અને સોસાયટીમાં અત્યારે ખૂબ જ ઉમંગથી આ કાર્ય થઈ રહ્યું છે.
અને જે રીતે આપણી સાથે બીજા વડીલો પણ છે, જે રીતે અયોધ્યામાં આજના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ જ દિવસે અહીંયા પંચમુખા હનુમાનજીને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
અગાઉ અમે ઘણી વખત પ્રયત્ન કરેલા હતા, બે એક વખત. મંદિર તો વરસ દિવસથી તૈયાર હતું, પણ દાદાને આજે જ બેસવું હશે એટલે અગાઉ બે વખતનું મુહૂર્ત પણ અમારે કેન્સલ થયું અને અમે એ વખતે પ્રતિષ્ઠા ન કરી શક્યા. અને આજે પંદર દિવસ પહેલાં જ નક્કી કરવામાં આવ્યું અને પંદર દિવસની અંદર આટલી બધી પૂરી તૈયારી થઈ ગઈ અને દાદાનું આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય પંચમુખા હનુમાન દાદા. જય.